નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્ય કક્ષાનું રાષ્ટ્રીય લોક નૃત્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા જિલ્લાની સરકારી માધ્યમિક શાળા લીલોડ, તાલુકો કરજણ એ સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો. એનસીઈઆરટી નવી દિલ્હી અને એનપીઈપીના સંયુક્ત ઉપક્રમે ગુજરાત રાજ્ય કક્ષાનો રાષ્ટ્રીય લોક નૃત્ય સ્પર્ધાનું જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, રાયખડ, અમદાવાદ ખાતે આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વડોદરાની સરકારી માધ્યમિક શાળા લીલોડ, તાલુકો કરજણ, જિલ્લો વડોદરાએ રાજ્યકક્ષાએ ભાગ લીધેલ હતો, જેમાં રાષ્ટ્રીય લોક નૃત્ય સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરવા બદલ શાળાના આચાર્ય કે બી પરમાર સાહેબ તેમજ સમગ્ર ગ્રામજનો હર્ષની લાગણી અનુભવે છે અને વિજેતા થયેલ તમામ વિદ્યાર્થીઓને તેમજ માર્ગદર્શક શિક્ષક અનિલકુમાર એસ પરમાર તથા મિત્તલબેન આર પટેલને શુભેચ્છા પાઠવે છે અને હવે ગુજરાત રાજ્ય તરફથી દિલ્હી ખાતે પ્રતિનિધિત્વ કરશે તે માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે. Reporter Nazir Shaikh, secular Gujarat news, Vadodara.
એ છોરા, હું તારી જેવી નહીં આવું. હા, મને તારા બાપા ડાયલા હારે નહીં ફાવે. હે તુને એકલું રે ઉડે, મારે વેળા રે ઉડે. તુને એકલું રે ઉડે, મારે વેળા રે ઉડે. તારે મારે નહીં પડે, મને સૌ કાઢવા પડા. તારે મારે નહીં પડે, સૌ કાઢવા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.